આજરોજ નાની દમણ રીંગણવાડા ખાતે કામલી સમાજ ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું હતું. 3 દિવસીય આ ટુર્નામેન્ટમાં દમણ અને ગુજરાત મળી કુલ 24 ટીમોએ ભાગ લીધો છે. આ ટુર્નામેન્ટ 6 ઓવરની રમાડવામાં આવશે. મુખ્ય યજમાન તરીકે દમણ દીવના માજી સાંસદ લાલુભાઈ પટેલ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. લાલુભાઈ પટેલ દ્વારા આ ટુર્નામેન્ટનું ઓપનિંગ કરવામાં આવ્યું હતું. કામલી સમાજના લોકો દ્વારા લાલુભાઈ પટેલનું પુષ્પગુચ્છ આપી સ્વાગત કરવામાં આવ્યું હતું. કામલી સમાજના પ્રમુખ મહેન્દ્રભાઈ કામલી, ઠાકોરભાઈ, જયેશભાઈ, શૈલેષભાઈ, પિંકેશભાઈ, અશોકભાઈ, સોમાભાઈ હળપતિ, જયેશભાઈ પટેલ તેમજ ગ્રામજનો આ પ્રસંગે મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા.
Ringanwada Kamli Lalubhai Babubhai Patel आए हैं, उनके स्वागत में यहाँ 6 रन और इस छक्के के साथ छलांग लगाता हुआ स्कोर जा पहुंचा है 51, 51 रन। तो यहाँ पर हार्दिक स्वागत है हमारे पूर्व सांसद श्रीमान लालूभाई बाबूभाई पटेल, दमन दीव पूर्व सांसद हमारे बीच जुड़ चुके हैं। इस बार एक अच्छा शॉट, करारा शॉट और इस तरह एक रनों की आवश्यकता है, बाकी बची 11 गेंदों में। केविन फलिया। और हमारे पूर्व सांसद श्रीमान लालूभाई बाबूभाई पटेल विकेट का मुआयना करते हुए, अंपायर से गुफ्तगू करते हुए, कामली समाज के महानुभाव से। ये कामली समाज का पहला टूर्नामेंट है। टॉप जिन्होंने जीते थे ये टूर्नामेंट का जिस तरह से आयोजन किया गया है रिंगनवाड़ा। आज के दिन का अगला मुकाबला खतलवाड़ा छेड़ा देव वर्सेस उमरगांव काठा फलिया, इन दोनों टीमों के बीच टॉस कराते हुए हमारे पूर्व सांसद और इसी बीच
મહેન્દ્રભાઈ, આજે ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું હતું. કયા સમાજ દ્વારા કરવામાં આવ્યું અને કેટલી ટીમોએ ભાગ લીધો?
આજ રોજ અમારા રીંગણવાડા તરફથી કામલી સમાજ ક્રિકેટનું ટુર્નામેન્ટ આયોજન કરવામાં આવ્યું છે, જે ટોટલ દમણ અને ગુજરાતની ટીમ મળીને 24 ટીમોએ ભાગ લીધો છે અને આ ટુર્નામેન્ટ 3 દિવસ માટે રાખવામાં આવી છે, જે 6 6 ઓવરની રમાશે.
આ ટુર્નામેન્ટનું આયોજન રીંગણવાડા કામલી સમાજ તરફથી કરવામાં આવ્યું છે.
મુખ્ય અતિથિ તરીકે આજે કોણ હાજર રહ્યા હતા ને?
આજે મુખ્ય અતિથિ તરીકે અમારા માજી સાંસદ શ્રી લાલુભાઈ પટેલ પધાર્યા હતા અને એ ટોચ ઉછાળીને ટુર્નામેન્ટનું ઉદ્ઘાટન કર્યું હતું.
એનો મુખ્ય ઉદ્દેશ્ય શું છે આ ક્રિકેટ ટુર્નામેન્ટનો?
એનો મુખ્ય ઉદ્દેશ એ છે કે કામલી સમાજમાં જે આપણી એકતા બની રહી એના માટે આ ટુર્નામેન્ટ રમાડવામાં આવી છે. મારું નામ મહેન્દ્ર કામલી છે, જે દમણ જિલ્લાના કામલી સમાજના પ્રમુખ તરીકે મારી ફરજ બજાવું છું.